ગુજરાતી ફિલ્મો હવે નવી દિશામાં આગળ વધી રહી છે, જ્યાં જુદા જુદા જોનર અને કન્ટેન્ટને અપનાવવામાં આવી રહ્યા છે. તે જ દિશામાં સની દેસાઈ પ્રોડક્શન્સ અને રામાય એન્ટરટેનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ, જે સોળમી મેના રોજ રિલીઝ થઈ ગઈ છે. હાસ્ય, ડ્રામા અને રહસ્યથી ભરપૂર આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ જોવા મળશે. તેમની સાથે જ હેલી શાહ અને જાનવી ચૌહાણ મુખ્ય ભૂમિકાઓમાં છે. ચિરાગ ભટ્ટ, અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. ફિલ્મની સ્ટારકાસ્ટ વત્સલ શેઠ અને જાનવી ચૌહાણ તથા ડિરેક્ટર સચિન બ્રહ્મભટ્ટે અમદાવાદમાં મીડિયા સાથે આ ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો સરપ્રાઇઝ બે આકર્ષક ચોરોના ગોવા ભાગી જવાની વાત છે, જેમણે એક ધનિક વ્યક્તિને લૂંટી પોતાની લૂંટેલી સંપત્તિ સાથે અદૃશ્ય થવાનું નક્કી કર્યું છે, પરંતુ તેમની યોજના ખોરવાઈ જાય છે જ્યારે તેઓ એક અજાણ્યા વ્યક્તિનો સામનો કરે છે અને પછી શરૂ થાય છે એક ઘાતક રમત, જેમાં છુપાયેલા છે અનેક રહસ્યો, જે ફિલ્મ જોયા બાદ જ ખબર પડશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
કે અ, તમે ગેસ નહીં કરી શકો કે હવે ફિલ્મમાં શું થવાનું છે. ઘણીવાર આપણે ફિલ્મ જોવા જઈએ છીએ ત્યારે આપણા મિત્રો જે સાથે હોય, આપણે એને કહીએ કે હવે છે ને આ પિક્ચરમાં છે ને આ થવાનું છે, તું જોજે, હા જોજે, અને એ નહીં થાય અને કંઈક બીજું જ થશે અને પછી થશે હા I think આ થવાનું છે, પણ એ પણ નહીં થાય. આ ફિલ્મમાં એટલા ટ્વિસ્ટ અને ટર્ન્સ છે દેટ તમને એ કન્ટિન્યુઅસ તમે ગેસ જ કરતા રહેશો કે આ શું થઈ રહ્યું છે અને આ કઈ રીતે, અને વન પોઈન્ટ ઓફ ટાઈમ તમને લાગશે કે યાર કઈ રીતે આ લોકોએ સ્ક્રિપ્ટ લખી છે. I mean, hats off to you. અને it's a completely entertainer. તો અ, બહુ જ એક્સાઇટિંગ ફિલ્મ છે આ સરપ્રાઇઝ અને અ, મારી આ પહેલી ગુજરાતી ફિલ્મ છે અને હું બહુ જ એક્સાઇટેડ છું, ઓફકોર્સ નર્વસ પણ છું થોડો. અ, મારા માટે આ બહુ મોટી વાત છે અ, ગુજરાતી ફિલ્મ અ, કરવી. આટલા વર્ષો પછી હું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં more than more than twenty years, વીસ વર્ષથી કામ કરું છું અને આના પછી હું આજે ગુજરાતી ફિલ્મ કરું છું, તો મારી માટે બહુ મોટી વાત છે, મારા ફેમિલી માટે, અને ફોર મી આનાથી બેટર કોઈ સ્ક્રિપ્ટ ના હોઈ શકે મને લોન્ચ કરવા માટે. કે જે પ્રમોશનલ સોંગ છે અને બીજો એક રોમેન્ટિક નંબર છે, તો ઝૂમે છે ગોરી, અ, એ પણ મારો એકચ્યુઅલી એ મારો ફેવરેટ સોંગ છે.
અ, મારા રોલ વિશે, મારા મારો જે ફિલ્મમાં રોલ છે પ્રાચીનો છે. બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડ માઇન્ડવાળી છોકરી છે, ફૂલ ફોકસ ચોરી પર જ છે એનું અને અ, બહુ સુંદર રીતે સ્ક્રિપ્ટ લખાઈ છે. રિયલ લાઈફમાં હું એવી જરા પણ નથી જેવી અ, મારા ફિલ્મનું મારું પાત્ર છે પ્રાચીનું. તો બહુ ચેલેન્જિંગ હતું, પણ બહુ મજા આવી પાત્ર ભજવવામાં.
હા, એટલે જ્યારે અમને આ ફિલ્મનું નરેશન આપવામાં આવ્યું ત્યારે હું, વત્સલ અને હેલી બેઠા હતા, તો થ્રુ આઉટ the script ડ્રાઇવિંગની વાત ચાલી રહી હતી, તો હું બહુ જ રિલેક્સ હતી, કારણ કે હાફ ઓફ the ટીમને ખબર હતી કે મને ડ્રાઇવિંગ આવડતું જ નથી એમ. તો મને એવું જ હતું કે એ લોકોને ખ્યાલ છે એટલે આ મારું તો નહીં જ હોય પાત્ર જે મારે ભજવવાનું છે. પણ સ્ક્રિપ્ટના પતી ગયા પછી મને કહેવામાં આવ્યું કે જાહ્નવી, તારે ગાડી ડ્રાઈવ કરવાની છે. અને I was like, oh okay. તો મારે ગાડી પણ ડ્રાઈવ કરવાની હતી, મારી સાથે બે આટલા સુંદર કલાકારો પણ બેસવાના હતા અને એનાથી પણ વિશેષ એક દિવસનો દોઢ લાખ જેનું રેન્ટ હોય છે કેમેરો, એ પણ અલાઇન કરેલો હતો. તો એક સાથે એટલી રિસ્પોન્સિબિલિટી આવી ગઈ હતી મારી પર, પણ I think I manage well. Film વિશે હું લોકોને એમ કહીશ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ઘણું ગ્રો કરી રહી છે, ઘણા સારા સબ્જેક્ટ પર ફિલ્મો બની રહી છે, વુમન સેન્ટ્રિક ફિલ્મો બની રહી છે, નેશનલ એવોર્ડ આવી રહ્યા છે, બોલિવૂડ આપણા ગુજરાતી ફિલ્મનું રીમેક બનાવી રહ્યું છે. સો I really want કે આપણી ભાષાને એટલો જ સપોર્ટ કરો અને આ ફિલ્મ બીજી બધી ફિલ્મો કરતાં બહુ જ અલગ છે, બહુ જ કમર્શિયલ છે, કોઈ પણ એજ ગ્રુપ આ ફિલ્મને જોવા જઈ શકે છે. સસ્પેન્સ બહુ ઓછું બનતું હોય છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, તો અમે પૂરો પ્રયત્ન કર્યો છે કે સસ્પેન્સ, થ્રિલર અને સહેજ રોમાન્સ, રોડ રોબરી અને રોમાન્સ જેવું અમારું સરપ્રાઇઝનું ટાઇટલ છે, તો ફૂલ જસ્ટિસ, ફૂલ મસાલેદાર ફિલ્મ અમે આ બનાવી છે.
સરપ્રાઇઝ ફિલ્મ જોવા એટલા માટે જવું જોઈએ કે પહેલાં તો અ, તમને નવા ફેસીસ જોવા મળશે, રાઈટ? વત્સલભાઈ છે, હેલી છે, જાહ્નવી છે. તમને આ નવા ફેસીસ, નવા લોકેશન, નવા પ્રકારનું મ્યુઝિક, નવું ડિરેક્શન, નવું શોટ ટેકિંગ, નવી વાર્તા, તમને દરેકે દરેક પોઈન્ટ પર એકદમ ફ્રેશ ફીલ અમે લોકો આપવા માંગીએ છીએ. એટલે એ બહુ મસ્ત વાત છે. અને બીજું, સરપ્રાઇઝ શું છે હું કહી દઈશ તો સરપ્રાઇઝ રહેશે નહીં. એટલે એ જોવા જાઓ અને જોઈને તમારું મન સરપ્રાઇઝ થાય છે કે નહીં એ તમે અમને જણાવો.